ધમકી આપવાના કેસમાં કઠોરથી મૌલાના સોહિલની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ નેપાળ અને મહારાષ્ટ્રથી બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા ત્યારે કેસમાં મૌલાના સોહિલ દ્વારા બે જન્મના પ્રમાણપત્ર અને બે ઇલેક્શન કાર્ડ મળી આવ્યા હતા આ કેસમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા ડોગરનું નામ જે પોતાનું એ ફોર્ટી સેવન બંદૂક સાથેનો ફોટો ધમકી આપતી વખતે બતાવતો હતો ડોગરનું ટેરર ફંડિંગમાં નામ ખુલ્યું પોલીસ કમિશનર ગેહલોતે કહ્યું કે આ કેસમાં અલગ અલગ મોડ્યુલ ખુલીને સામે આવી રહ્યા છે ડોગરનો ફોટો ધમકી આપતી વખતે મોકલવામાં આવતો હતો મોલવી અને બીના સ્લીપર સેલ દ્વારા લોકોને ધમકી આપવામાં આવતી હતી ડોગર અને હકનું નામ ફંડિંગમાં ખુલ્યું હતું અલગ અલગ મોડેલ હોવાથી અલગ અલગ રાજ્યની પોલીસ સાથે મળીને તપાસ હાથ ધરવામાં આવી રહી છે બહુ બધાના નામ સામે આવી રહ્યા છે જેથી તે દિશામાં તપાસ ચાલી રહી છે રઝા પાકિસ્તાનના નંબરનો ઉપયોગ કરતો નેપાળની બોર્ડર પર મુઝફ્ફરપુરથી મોહમ્મદ અલીની ધરપકડ કરાઈ હતી તેણે પોતાનો મોબાઈલ તોડી નાખ્યો હતો પરંતુ એફએસએલની ધમકી આપતા હતા બેતાળીસ ઇમેલ આઈડીનો ઉપયોગ કરતા હતા સકેલ ઉર્ફે એ પકડાતાની સાથે જ પોતાનો મોબાઈલ તોડી નાખવામાં આવ્યો હતો રઝા પાકિસ્તાની નંબરનો નો ઉપયોગ કરતો હતો મુસ્લિમ શબનમને પણ ધમકી અપાઈ હતી રઝા સરફરાજ સાદિક અને જશબાબા નામના હેન્ડલર સાથે સંપર્કમાં હતો આ ઈસમોએ હિન્દુ મંદિરે જતી યુટ્યુબર શબનમ શેખને ધમકી આપી હતી સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો પર કમેન્ટ કરતા લોકોને આઈડેન્ટિફાઈ કરવામાં આવતા હતા ત્યારબાદ વ્યક્તિનો સંપર્ક પોતાની સાથે જોડતા હતા જનલી શું થાય છે કે ઘણા બધા જો રિલીજીયસ અને કટ્ટરવાદી ફંડામેન્ટલિસ્ટ વિચારધારા ધરાવતી જો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ અલગ અલગ જો સોશિયલ મીડિયા પર લોકો એક્ટિવ હોય છે પછી જનરી લોકો પછી એના ઉપર જો ઘણા બધા લોકો જોડાય છે કોઈ કમેન્ટ આપે છે કોઈ લાઈક કરે છે કોઈ કુછ નથી કરતા સાયલન્ટ બી રહે છે તો આમાં આ લોકો જો હેન્ડલર છે જોઈ લે છે કેટલા લોકો વધુ થોડાસા ફંડામેન્ટલી ટાઈપના આમાં રિએક્ટ કરી રહ્યા છે પછી આ લોકો પર્સનલ મેસેજ ઉપર એના કોન્ટેક્ટ કરે છે અને પછી વન ટુ વન કરીને આ પ્રકારના જો લાઇક માઇન્ડેડ લોકો હોય છે એના સિલેક્ટ કરીને એના પછી આ રીતે એક્ટિવેટ કરીને સ્લીપર સેલ તરીકે આ લોકોના આ લોકો ઉપયોગ કરે છે આ લોકો અમુક લોકોને જો રૂપિયા મળેલા બી છે જો એ ફાઈનાન્શિયલ મદદથી એના અત્યારે અમારી તપાસ ચાલુ છે જો ડોગરના જો એના ઉપર છે જો ડીપીઓ મળે છે કે ફોર્ટી સેવન લઈને જોઈએ એના સાથેનો એના ફોટો ડોગરના છે જોઈએ જો એના જ્યારે ધમકી આપતા હતા તો આપણે આ જ પ્રકારના ફોટોના યુઝ કરતા હતા જોઈએ અભી જો એના તપાસમાં અત્યારે અમે યુપીઆઈટીએસ અને પંજાબમાં કોન્ટેક્ટ કરીએ છીએ કે બે હજાર ત્રેવીસમાં બી જો યુપીઆઈટીએસ દ્વારા ટેરર ફંડિંગમાં અમુક લોકો પકડાયા હતા તો આમાં બી બધા હેન્ડલર ડોગર હતા જોઈએ તો ડોગર નીકળ્યા હતા જોઈએ પછી અત્યારે પણ એવું જો અત્યારે પૂછપરછ આરોપીઓને થઈ છે એના પણ બોલવાનું છે જે જિયાઉલ કરીને પકડાય છે આ લોકો બી કંઈ ને કંઈ આ જાણે છે કે સેમ એમોથી જે રીતે જ્યાં ઉલ્લેખને જ્યારે યુપીએટીએસ પકડીને મોબાઈલ તોડી નાખે અને આ રીતે અત્યારે જો રજા છે આ પણ મોબાઈલ તોડી નાખે તો અત્યારે પૂછપરછમાં એવું આવે છે તો અમે યુપીએટીએસ સાથે બી કોન્ટેક્ટ કરીએ છીએ કે ભાઈ એના બી જ્યારે આમાં જો હેન્ડલર તરીકે જો ડોગરના નામ આવે છે અત્યારે જો અમારી તપાસ નીકળે છે તો એના માટે અમે યુપીએટીએસ સાથે જો કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરીએ છીએ નહીં અભી રજાના પાકિસ્તાન જવાના ત્યારે કોઈ એટ પ્રેઝેન્ટ અમારી પાસે નથી પુરાવા લેકિન જેટલી અધર એજન્સીઝ છે અમારી સેન્ટ્રલ એજન્સી જો અમે પૂરી મદદ કરે છે એના ફર્ધર જો આ દિશામાં બી અમારી કાર્યવાહી ચાલુ છે એમાં આ લોકોને જો અત્યારે જો લઈને અમે લોકોએ રિમાન્ડ લીધા રિમાન્ડ લઈને જઈએ છીએ એના કેટલા એકાઉન્ટ નંબર એના પોતાના છે બીજા કેટલા ઓર એકાઉન્ટ નંબર જો એના નામે નથી અને બીજા વપરાતા હોય એના દિશામાં ચાલુ છે હું સાથે શેર કરીશ જેટલા પૈસા જનલી હવાલાનો ઉપયોગ કરે છે અને હવાલાની સાથે સાથે જો બીજા આ લોકોને કોન્ટેક્ટ અહીંયા હોય છે એના મારફતે આ લોકોને એ સીધે જો પૈસા ટ્રાન્સફર થાય જેથી આ એજન્સીસના નજરમાંથી બહાર અગર કોઈ જનલી ટ્રાન્ઝેક્શન થતા હોય એકાઉન્ટ મારફતે તો વાચમાં નહીં આવી જોઈએ એના માટે આ લોકો જો બીજા બી હવલના ટ્રાન્ઝેક્શન યુઝ કરે છે જે જયેશબાબા કરીમે પાકિસ્તાની યુટ્યુબર છે જે હંમેશા ભારત વિરોધી વાતો કરતો હોય છે આવા વ્યક્તિ સાથે શા માટે આ લોકો એને ફોલો કરે છે શું જણાવી છે એના આ લોકો પૂછપરછમાં એવું જણાવે છે કે જો एकदम કટ્ટર પંથીઓ જેટલા બી છે જો આ પ્રકારનો વિચારધારા રાખે છે કે જો પક્કા જો एकदम મતલબ હિન્દુત્વ के बारे में વધારે बोलता हुए या कोई એના લાગે છે કે અમુક પોસ્ટ અમુક બ્લોગ એવું છે અમુક ચીજો એવી છે જો કે આપણા ઇસ્લામ ધર્મના વિરુદ્ધમાં છે આ તમામ લોકોને મારવા માટે જો ટાર્ગેટ કરો જોઈએ અને ચોકી એકદમ યંગ લોકો છે આ અઢાર વર્ષ ઉંમર છે પચીસ વર્ષ ઉંમર છે જોએ તો એના માટે કહ્યું કે જો ત્યાંથી જો પકડાયા આપણા મુઝફ્ફરપુર છે એના પાસે જો એ નેપાળના સિટીઝનશીપ મળી છે અને સાથોસાથ ભારતને બી આધાર કાર્ડ પૂરા મળેલા છે જોએ તો એના માટે બી અમે લોકો અત્યારે કરીએ છીએ કે કોઈ બીજા કોઈ મદદ કરે છે કે નહીં એના જોઈએ આ પ્રકારના અલગ અલગ ફેક ડોક્યુમેન્ટ ક્રિએટ કરાવવામાં અને જો જસ બાબાને જો વાત કરે જોઈએ કે આ લોકોનો પર્પસ એવું છે કે જો બી કોઈ ઇસ્લામના વિરુદ્ધમાં જાય અથવા એકદમ પ્રો એકદમ હિન્દુત્વના બાર બાદ કરે તો એના કહીને કહી ટાર્ગેટ કરીને મેસેજ આપવાના કે સુપ્રિયોરિટી અમારી અમારી છે ના કે આ જો નેતાઓ છે જો હિન્દુત્વાદી ભાષણો દેતા હોય છે આ લોકોના છે એના અત્યાર સુધી જો તપાસોમાં નીકળી છે આ આ લોકોનો જો માનસિકતા બહાર આવી છે ને ઘણા બધા અમે લોકો લઈ આવ્યા છીએ તો એના તપાસમાં જો અમે એવિડન્સ નથી મળ્યા જોઈએ અમુક બીજા મોલવીને બી અમે લોકો લઈ આવ્યા જો કોન્ટેક્ટમાં ટેલિફોનિકલી કોન્ટેક્ટમાં હતા પરંતુ એના વિરુદ્ધમાં એવા પુરાવા નથી આ લોકો બસ ઘણા બધા લોકો જ્યારે આ બધા તપાસો ચાલુ થઈ બીજા ચાલુ થયા બ્લોગ આવે તો આ લોકો નંબર એના કોન્ટેક્ટ કરવાના કોશિશ કર્યા લેકિન ફર્દર એના કોઈ કોન્ટેક્ટ નહીં થયા કોઈ એક્ટિવિટી નહીં થઈ આ લોકોને અમે બસ પૂછપરછ કરીને સહાય તરીકે પછી જવાબ પાડી દીધા જેના વિરુદ્ધમાં અમારા પુરાવા છે જો એક્ટિવલી ઇન્વોલ્વ છે આ તમામ લોકોના અમે આવનારા દિવસોમાં બી અમે ધરપકડ કરીશ લેકિન જે લેખે એક્ટિવ હતા લેકિન એના કોઈ તરસે નથી ઇન્વોલ્વ જોઈ આ અમારા એના વિરુદ્ધમાં આ જ પ્રકારના અમારી કાર્યવાહી ચાલુ છે તો આ અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ જે રીતે અમે બતાવે કે એના આધાર હોય એના રિલેટેડ જેના ડોક્યુમેન્ટ્સ હોય બીજા રાશન કાર્ડ્સ વગેરે હોય એના સિટીઝનશીપ બારેમાં આ અલગ અલગ છે લેકિન જેટલા અમારે તપાસ માટે ઉપયોગી છે જો અમે લાગે છે કે અલગ ફેક આઈડેન્ટિટી યુઝ ડોક્યુમેન્ટ્સ યુઝ કરીને આ લોકો બનાય છે આ તમામ ચીજો ઉપર જો અમારી અભી તપાસ ચાલુ હા આ લોકો અત્યારે ગ્રુપ કોલ કરે આ લોકો આ વર્ચ્યુઅલ નંબરથી ગ્રુપ કોલ કરી એને કોલ કનેક્ટ કરી લેજો પછી એના એબ્યુઝિવ લેંગ્વેજમાં થ્રેટનિંગ લેંગ્વેજમાં એના ગાળો ભાડે અને જે તે વખતે ડાગર અપના ફોટો એકે કે ફોર્ટી સેવનવાળી જે ફોટો એના મૂકે